શરદભાઈ રાવલ નામના પેસેન્જરે દાવો કર્યો છે. શરદભાઈ રાવલ નામના પેસેન્જર જે એઆઈ વન સેવન વનમાં પહેલી જૂને અમદાવાદથી લંડન આ જ ફ્લાઇટમાં ગયા હતા. પહેલી જૂને ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી તેવો દાવો આ પેસેન્જર તરફથી કરવામાં આવ્યો છે. લગભગ ત્રણથી ચાર કલાક પેસેન્જર વિમાનમાં જ બેસી રહ્યા. ઇલેક્ટ્રિક ફોલ્ટના કારણે બાથરૂમમાં પણ અંધારું થઈ ગયું હતું, જેને લઈને ક્રૂ મેમ્બર્સે જવાબ આપ્યો કે ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ છે. મુસાફરોને પછી ફ્લાઇટ કેન્સલ કરીને હોટલમાં મૂકવા મોકલવામાં આવ્યા. શરદભાઈ રાવલ ખુદ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. શું થયું હતું એ વિગતો એમની પાસેથી જ જાણીશું. શરદભાઈ, કઈ ફ્લાઇટ જેમાં આપ અમદાવાદથી લંડન જવા માટેની ટિકિટ બુક કરાવી હતી અને શું થયું હતું આપની સાથે?
મેના રોજ અમે લોકો અમદાવાદથી નીકળવાના હતા લંડન આવવા માટે, અને એમાં જ્યારે પહોંચ્યા અમે સમયસર, ચેક ઇન કરાવ્યું, કેબિન બેગ સાથે લઈને અંદર દાખલ થયા વિમાનમાં અને બધા જ મુસાફરો સીટ પર વ્યવસ્થિત રીતે ગોઠવાયા. તો બધાને થયું કે ચલો થોડી વારમાં જ હવે ફ્લાઇટ ઉપડવી જોઈએ, પણ એમાં ધીમે ધીમે વિલંબ થવા લાગ્યો. તો પછી બધા થોડા અકળાયા અને લગભગ અડધો એક કલાકના વિલંબ પછી સ્વાભાવિક રીતે કેટલાક મુસાફરો ઘાંઘા થયા અને એ લોકોએ થોડો ગણગણાટ શરૂ કર્યો. તો એ એર હોસ્ટેસ બહેન આવીને અમને માહિતી આપતા કે થોડીક વારમાં જ આપણે એ ઉડ્ડયન કરીશું, ટેક ઓફ કરીશું, ગભરાવાની કોઈ જરૂર નથી. પણ એ અલપ ઝલપ લાઇટ વિમાનની પણ કેટલોક સમય બંધ રહેતી હતી, કેટલીક સેકન્ડ માટે થઈને.
હમ
તો એ રીતે થોડુંક થોડુંક લાગ્યું, એટલે મને એવું લાગ્યું પર્સનલી કે ક્યાંક કંઈક ગરબડ હોવી જોઈએ. એમ કરતાં કરતાં લગભગ કલાક એક જેવું થયું, બે કલાક થયા અને મુસાફરોમાં એ થોડીક એક આક્રમકતા વધી કે શા માટે હજુ તમે નથી ઉપાડતા. અને એમાં એ થોડીક એવું સાંભળવામાં આવ્યું કે એ લોકોએ નીચે ટેકનિકલ સ્ટાફને બોલાવ્યો છે, જે લોકો આ બધું સરખું કરી રહ્યા છે અને જેવો પણ આ રિપેરિંગનો પ્રોબ્લેમ સોલ્વ થશે કે વિમાન ઉપડશે.
હમ
અને એ દિવસે અમદાવાદમાં લગભગ તેતાલીસ ચુમ્માલીસ સેન્ટીગ્રેડ ગરમી હતી અને સ્વાભાવિક રીતે કે ગરમીના કારણે પણ લોકોને સફોકેશન ફીલ થવા માંડેલું, ગરમી થવા માંડેલી, વીજળીની અનિયમિતતાના કારણે એ એર કન્ડિશન પણ પૂરતું કામ નહોતું કરતું. તો એવી રીતે લગભગ ત્રણ ચાર કલાકે રહીને એ લોકોએ નક્કી કર્યું કે ભાઈ આ ફ્લાઇટ આપણે હવે કેન્સલ કરવી પડશે.
તો સૂચના આપવામાં આવી કે હવે તમે બધા ટર્મિનલમાં નીચે એકઠા થશો અને આપણે વિમાન ખાલી કરવાનું છે. એટલે એમાં તો એ બાળકો સાથેના સિનિયર સિટીઝનવાળા અને જે વ્હીલચેર માટે થઈને આવેલા બધા મુસાફરો, હવે સ્વાભાવિક રીતે કે એ લોકો બહુ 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 એ એ એ તકલીફમાં હતા અને એક પછી એક ઉતરતા ગયા બધા નીચે. નીચે ટર્મિનલમાં એ લોકોએ વ્યવસ્થા રાખેલી, ત્રણ ચાર એવા પોઈન્ટ હતા જ્યાં એ લોકો મુસાફરોને માહિતી આપતા હતા કે હવે તમારે શું કરવાનું છે. તો એમાં બે વ્યવસ્થાઓ નક્કી થઈ. એક તો જે લોકોને પછીની ફ્લાઇટની ટિકિટની વ્યવસ્થા કરવી હોય તો એના માટે એર ઇન્ડિયા મદદ કરશે, અને જે લોકોને સેમ ફ્લાઇટમાં આવતીકાલે જવું હોય તો એ લોકો માટે થઈને આવતીકાલે ઉપડશે, અત્યારે તમને બધાને હોટલમાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને એ રીતે કેટલાક લોકો તો એ પોતાની વ્યવસ્થા કરીને બીજી ફ્લાઇટમાં કેમ કરીને નીકળી ગયા, અને જે લોકોને થયું કે ના, અમારે તો જવું જ છે, અને કેમ કે બીજી ફ્લાઇટ મેળવવામાં ને એમાં તકલીફ શું થાય કે ફરી પાછું એ એકડે એકથી શરૂ કરવું પડે એ લોકોને. તો અમે લોકો બધા ત્યાં ટર્મિનલમાંથી નીકળી અને લક્ઝરી બસ માટે વેઇટ કરતા રહ્યા. તો થોડી વારમાં બે બસો આવી, એક પછી એક, અને ત્રીજી બસ માટેની વ્યવસ્થામાં એ લોકોને લાગ્યું કે પંદર સોળ માણસો માટે થઈને જ આખો કોચ શા માટે બોલાવવો? તો એ લોકોને ખાનગી ટેક્સીમાં, પ્રાઇવેટ ટેક્સી જે નજીકમાં વ્યવસ્થા હશે એમાંથી એ બધા જ મુસાફરોને હોટલમાં લઈ જવામાં આવ્યા અને બોપલ પાસેની તાજ સ્કાયલાઇન એ એ હોટલમાં અમને મોકલવામાં આવ્યા. પણ એ પહેલા એ ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા થાય ત્યાં સુધીમાં અમને પેક લંચ, કદાચ એ હોકો નું અમને આપવામાં આવેલું, એ એ કંપની કદાચ હોકો હતી, તો એના કારણે થોડીક રાહત થઈ, કેમ કે આ બધી ફ્લાઇટમાં લંચના સમયે વિમાન ઉપડ્યા પછી અડધો એક કલાકમાં એ લોકો લંચ પ્રોવાઈડ કરતા હોય છે. તો એ લોકો નીકળતા પહેલા અમને આ પેક લંચ આપ્યું. પછી હોટલમાં ગયા, બધાને રૂમ નંબર ને એ બધું એલોકેટ થયું અને સાંજે જમવાનું ને એ બધી વ્યવસ્થા ત્યાં હતી. એ સરસ મજાની ફોર સ્ટાર હોટલ હતી. હું તો સિઝન ટ્રાવેલર છું, દર વર્ષે અમદાવાદ આવતો રહેતો હોઉં. પંચોતેર વર્ષની ઉંમર, મેં પણ અહીંયા મીડિયા સાથે ને એમ કામ કરેલું છે, એટલે મારા માટે આ કંઈ નવાઈ અને એ પ્રશ્ન નહોતો. પણ જે લોકો માટે પહેલી જ વાર ફોર સ્ટાર હોટલમાં રહેવાનું બન્યું એમના માટે તો એક આ મફતમાં આ સરસ મજાની વ્યવસ્થાઓ એ લોકો માટે થઈને ગોઠવાઈ.
તો રાતના એ લોકોને સરસ મજાનું ત્યાં હોટલમાં જમવાનું મળ્યું, સૂતા. બીજા દિવસે સવારે લગભગ નવ દસ વાગે અમને બધાને લઈ જવામાં આવ્યા એરપોર્ટ પર. ત્યાં પણ એકને દસ વાગ્યાની જે આ ફ્લાઇટનો સ્કેડ્યુલ ટાઈમ છે, તો એ રીતે ત્યાં દાખલ થયા, ચેક ઇન કર્યું, કેબિન બેગ લઈને અંદર ગોઠવાઈ ગયા. અને ત્યાર પછી પણ પૂરેપૂરી ચકાસણી કરવા માટે જે સમય એ લોકોને જોઈતો હોય તો એમાં લગભગ દોઢ બે કલાક પછી ફ્લાઇટ ઉપડી અને એમાં એ મોડું થવાના કારણે સ્વાભાવિક રીતે એ ત્યાં જ્યાં સુધી ત્યાં વિમાનમાં હતા ત્યાં સુધી બધા પોતપોતાને લંડનમાં લેવા આવવા વાળાઓને સમાચાર આપવાના હતા કે ભાઈ, ફ્લાઇટ ડિલે છે અને તમે લોકો લેવા માટે થઈને આવો તો એ ચેક કરીને આવજો વેબસાઇટ પર એર ઇન્ડિયાની અને હિથ્રો એરપોર્ટની, કેમ કે ગેટવિક એરપોર્ટ જે લંડનથી લગભગ એકાદ કલાકનો સમય લાગે, તો એના માટે થઈને ખાસ આવવું પડે. વેઇટિંગમાં પણ પાર્કિંગના પૈસા ઘણા બધા થાય, તો એને ધ્યાનમાં રાખીને પોતાને લેવા આવનાર મુસાફરોને એ લોકોએ એમના પરિચિતોને કહેવાનું હતું, તો એવી રીતે કહી દેવામાં આવેલું. અને પછી એ દોઢ બે કલાક પછી એ ફ્લાઇટ પૂરેપૂરી ચકાસણી કરી અને ઉપાડી, જે સાંજના એ લગભગ સાત સાડા સાતે અમને અહીંયા ગેટવિક પર ઉતાર્યા. પછી દીકરો હાર્દિક લેવા આવેલો. પણ એક પ્રશ્ન થાય કે આવો અનુભવ જે પહેલી તારીખનો હતો તો એને ધ્યાનમાં રાખીને એ જ વિમાન અને એવા જ પ્રશ્નો, સ્વાભાવિક છે ગઈકાલે પણ કદાચ ગરમીની માત્રા ખૂબ જ હતી, પ્રમાણ ખૂબ જ હતું, તો ગરમીથી પણ જો આ આ બધું બનતું રહેતું હોય તો એ બધી ઘણી બધી ટેકનિકલ વસ્તુઓની પણ પૂરતી ચકાસણી કરવી જોઈએ.
હમ
અને આજે જ અમારા એક મિત્ર છે, એમણે કીધું કે એ લોકો એ અઢીસો કરોડ અઢીસો કરોડ એ મૃત મુસાફરો માટે થઈને ખર્ચશે, તો એ જ પૈસા જો એ લોકોએ આ વિમાનના રિપેરિંગ માટે થઈને ખર્ચ્યા હોત તો કદાચ આ અકસ્માત ન પણ થયો હોત.
હમ
એટલે આ બધી વાતોમાં તો ઘણા બધા પ્રશ્નો હવે સર્જાશે અને એના સમાધાન શોધવાની વાત પણ શરૂ થશે.
શરદભાઈ, જ્યારે તમે આ સમાચાર સાંભળ્યા, અમદાવાદમાં ફ્લાઇટ ક્રેશ થઈ, એ એ જ ફ્લાઇટ હતી જેમાં એક મે તમે લંડન પહોંચ્યા હતા, ગેટવિક પહોંચ્યા હતા, તો પહેલી પ્રતિક્રિયા અથવા તો પહેલો વિચાર તમારા મનમાં શું આવ્યો?
એટલે સ્વાભાવિક રીતે જો આ ફ્લાઇટની વ્યવસ્થામાં એર ઇન્ડિયા તરફથી આવું જ વર્તન અને આવી જ વ્યવસ્થા હોય તો પછી આ ગેટવિક ઉતરવા માટેની એક વાત એવી છે કે એક કલાકનું ડિસ્ટન્સ છે લંડનથી,
હમ
અને તમે જ્યારે બીજી ફ્લાઇટ લો, એ મિડલ ઇસ્ટની ફ્લાઇટ હોય, બ્રિટિશ એરવેઝ હોય કે અમેરિકન એરલાઇન કે વર્જિન એરલાઇન, તો એમાં વચ્ચે એ લોકો ત્રણથી ચાર કલાકનો હોલ્ડ કરે.
હમ
હવે સ્વાભાવિક છે કે સિનિયર સિટીઝન જ્યારે પણ મુસાફરી કરતા હોય તો એ લોકો માટે થઈને તો સીધું જ લંડનમાં ઉતરવું એ વધારે સુગમ પડે, માટે આ ફ્લાઇટ વધારે વાપરવામાં આવે છે આપણા Gujarati અને ખાસ કરીને અમદાવાદની આજુબાજુ એ એ જે બધા નજીકના શહેરો છે એ લોકો માટે. ગઈકાલે જેમ ઉદયપુરથી આવેલું એક કપલ અને આજુબાજુના ઇવન બીજા રાજ્યમાંથી પણ આવેલા લોકો, તો સ્વાભાવિક છે કે સીધા જ જો લંડન ઉતરવાનું મળતું હોય વચ્ચેના કોઈ પણ પ્રકારના રોકાણ વિના, તો આ જ ફ્લેટ ફ્લાઇટ સારી કહેવાય ને. અને બીજું કે એરલાઇન આપણી ઇન્ડિયન હોવાને કારણે ખાવાની વ્યવસ્થા, ચલો એ એ પણ જો આપણને ભારતીય વ્યવસ્થા થતી હોય, કેમ કે વિદેશી ફ્લાઇટમાં બનતું શું હોય છે કે ક્યારેક આપણા સિનિયર સિટીઝનોને માફક આવે એવું ન પણ હોય, તો આ આ આ ગેટવિકની ફ્લાઇટ અને અઠવાડિયામાં બે દિવસ માટે થઈને આ ફ્લાઇટ એ લોકોએ નક્કી કરી છે, તો સ્વાભાવિક એ એ એ ભરચક જ રહેવાની.
હમ હમ
અને આવી આવી જ બધી વ્યવસ્થા જો રહેતી હોય તો હવે ધારો કે અમારે હવે નેક્સ્ટ ફ્લાઇટ માટે થઈને કદાચ ચલો રોકાવું પડે તો રોકાવું પડે, પણ એર ઇન્ડિયાનો વિકલ્પ શોધવાનું કદાચ શરૂ થાય, અને હું જ નહીં પણ ઘણા બધા લોકો આવી રીતે વિચારશે અને એર ઇન્ડિયા સાથે આ આ થોડી તકલીફો તો રહેવાની જ એમ.
હમ જ્યારે તમને ખબર પડી કે આવી રીતે દુર્ઘટના બની છે અને યાત્રિકો લગભગ મોટા ભાગના ગુજરાતના છે, એ લંડન આવી રહ્યા હતા, ક્રેશ થયું છે, તો શું આપને વિચાર આવ્યો?
એમાં દોઢસો માણસો તો લગભગ ભારતના જ મુસાફરો હતા, પચાસ જણા એ બ્રિટિશ મુસાફરો હતા, બાકી પોર્ટુગલ અને કેનેડાના ને એ એ બધી સંખ્યા ગણતા ને જે ગઈકાલે આંકડો હતો બસો ને બેતાલીસનો.
હમ
હવે દોઢસો એક માણસો જો ભારતથી આવતા હોય તો સ્વાભાવિક રીતે બધા જ દીકરાઓ ઈચ્છે કે બા બાપુજીને આપણે એર ઇન્ડિયામાં જ મોકલીએ, અને વચ્ચે ઉતરવાનો ને એ બધું જો ન હોય તો સારું રહે કે ચલો ગેટવિક ઉતરશે અને ત્યાંથી એ પહોંચી જશે ઘરે, એમને લેવા માટે કે ટેક્સીની ને એની વ્યવસ્થા થઈ જશે એમ.
હમ
એટલે એ રીતે સ્વાભાવિક છે કે આ એક માત્ર વ્યવસ્થા, અને કદાચ એર ઇન્ડિયાના વિકલ્પ તરીકે બીજી બધી ફ્લાઇટો પણ જો અમદાવાદ સુધી, કેમ કે અમદાવાદનો એ ટ્રાફિક ખાસો વધતો ચાલ્યો છે. વચ્ચે એક બે લાઈનોએ કદાચ, એટલે એરલાઇનોએ શરૂ કર્યું હતું, પણ કમનસીબે એ બંધ થઈ ગઈ છે અને એર ઇન્ડિયા જ એકમાત્ર એ એરલાઇન છે જે આ વ્યવસ્થાનો આપણને લાભ આપે છે. અને ખાસ કરીને ગેટવિક જવું પડે તો વાંધો નહીં, પણ ચલો સીધા જ અમદાવાદમાં. અને બીજું શું, રાતના તમે બેસો અને વહેલી સવારે તમે અમદાવાદમાં હોઈ શકો.
હમ
એટલે એવી રીતે આ આ આ ફ્લાઇટ બહુ જ સરસ કહેવાય ખરેખર, જો એ સરસ રીતે ચાલતી હોય, એ ડ્રીમ લાઇનરના ડ્રીમ બધાના પૂરા થતા હોય તો પછી આમાં કશું ખોટું નથી.
હમ.
પણ આ દુર્ઘટના ગઈકાલની એ હવે બધા માટે થઈને એક વિચારવા માટે નો એક વિચાર વમળ શરૂ થશે એવું લાગે છે.